સૌરાષ્ટ્રના કોલવા ભગતની વાત કરવી છે કે કોલવા ભગત એમ કહેવાય કે દ્વારિકાધીશના પરમ ઉપાસક હતા. ખૂબ જ સરસ પ્રસંગ છે એટલે ખાસ સાંભળજો. કોલવા ભગત દ્વારિકાધીશના પરમ ભક્ત હતા. સવાર સાંજ એમ કહેવાય કે ભગત દ્વારિકાધીશના દર્શન કરવા જાય, મંદિરે જઈને માળા કરે. કોલવા ભગત ચારણને એક ભાઈ હતા અને બંને ભાઈઓને ભેંસોવાળું ઘર હતું. તેમના ઘરેથી બંને ચારણ જોગમાયા પણ ખૂબ જ સંસ્કારી હતા. સાહેબ, ઓખાની ધરતીનો આ પ્રસંગ છે હો. કોલવા ભગત મોટા હતા અને તેમના નાના ભાઈનું નામ નાંભા ભગત હતું. નાંભા ભગત તો એમ કહેવાય કે એકદમ ભોળા માણસ, ભેંસો ચારે અને ખાઈ પીને મજા કરે. કોલવા ભગત દરરોજ સવારે દ્વારિકાધીશના મંદિરે દૂધ ચડાવવા જાય. એક દિવસની વાત છે, કોલવા ભગતને બહારગામ જવાનું થાય છે એટલે તેઓ પોતાના નાના ભાઈને કહે છે કે હું બહાર જાઉં છું એટલે તું સાંજે ગાડા છોડીને દ્વારિકાધીશને દૂધ ચડાવી દેજે. કંઈ વાંધો નહીં ભાઈ, હું દૂધ ચડાવી આવીશ. પછી તો કોલવા ભગત ઘરે હતા નહીં અને નાના ભાઈ નાંભા ભગત સાંજે ઘરે આવ્યા. થાકી ગયા હતા એટલે ગાડા છોડ્યા અને પછી સાડા સાત લીટરનું પિત્તળનું બોઘડું ભર્યું. કેમ? દ્વારિકાધીશ માટે, કે આપણે માણસ છીએ તો પણ કેટલું બધું દૂધ જોઈએ છે, તો એ તો ભગવાન છે, એમને આટલું દૂધ તો જોઈએ જ ને. સાહેબ, આટલું બધું ભોળપણ હો. તે દિવસે એમ કહેવાય કે દૂધનું બોગડું ભરીને એ ચારણ દ્વારિકાધીશના મંદિરે જાય છે. સાથે એક લાકડી હતી, નીચે મૂકી અને બોગડું લઈને કહ્યું, હે દ્વારિકાધીશ, મારો ભાઈ આજે બહાર ગામ ગયો છે એટલે હું દૂધ લઈને આવ્યો છું, પણ બાપ મને આવવામાં થોડું મોડું થઈ ગયું એટલે મને માફ કરજો. શું કહે છે એ ચારણ કે હે દ્વારિકાધીશ, મારે મોડું થઈ ગયું, તમે ભૂખ્યા હશો તો હવે તમે દૂધ પી લ્યો. સાહેબ, આ ચારણનું ભોળપણ જોજો હો. ભગવાનની મૂર્તિ સામે દૂધનું બોઘડું ધર્યું અને કહ્યું કે દૂધ પી લો. પણ સાહેબ, મૂર્તિ થોડી કઈ દૂધ પીવે? બોઘડામાંથી દૂધ ઓછું નથી થતું. એટલે ચારણ કહે છે કે અરે મારા બાપ, મારે મોડું થાય છે, હવે જલ્દી દૂધ પી લ્યો. ટૂંકમાં ચારણે દ્વારિકાધીશને ખૂબ વિનંતી કરી, પણ મૂર્તિ દૂધ પીતી નથી. આમને આમ અડધી કલાક થઈ ગઈ અને પછી ચારણે કહ્યું કે હે દ્વારિકાધીશ, હવે તું જલ્દી દૂધ પી લે તો સારું છે, નહીં તો મારી પાસે હવે સમય નથી, મને બહુ ભૂખ લાગી છે અને ઊંઘ પણ આવે છે. અરે એક દિવસ મારો ભાઈ અને તારો ભગત બહારગામ જાય અને હું દૂધ પીવડાવવા આવું અને તું દૂધ ના પીવે, આટલો બધો કેમ રિસાય છે? સાહેબ, આ ભોળા ચારણ તો રાહ જોઈને બેઠા છે કે હમણાં દ્વારિકાધીશ દૂધ પીવે, પણ સમય વીતતો જાય છે અને બોઘડામાંથી દૂધ ઓછું નથી થતું. એટલે નાંભા ભગત લાકડી લઈને ઊભા થયા હો.
મૂર્તિ પાસે જઈને કહ્યું કે તને ક્યારનો કહું છું કે દૂધ પી લે, પણ તું દૂધ પીતો નથી, એટલે તું શું મને કાયર સમજે છે? સાહેબ, આ દેશનો ઇતિહાસ એમ કહે છે કે તે દિવસે નાંભા ભગતે દ્વારિકાધીશની મૂર્તિ સામે લાકડી ઊંચી કરી અને કહ્યું કે દૂધ પી લે, નહીં તો આ લાકડી હવે સગી નહીં થાય હો. અરે બાપ, કેવી પરિસ્થિતિ સર્જાઈ હશે સાહેબ. તે દિવસે એમ કહેવાય કે લાકડી જ્યાં ઊંચી કરીને ત્યાં તો ભોળા ચારણનું ભોળપણ જોઈને સાક્ષાત અખિલ બ્રહ્માંડના નાથ કાળિયા ઠાકરે પોતાના અસલ રૂપમાં આવીને ચારણ સામે મોઢું ફાડ્યું અને ત્યારે મૂર્તિના મોઢામાં ચારણે બોકડું ઉપાડીને દૂધની ધાર કરી. અને સાહેબ, તે દિવસે દ્વારિકાધીશ એ ભોળા ચારણના હાથે સાડા સાત લીટર દૂધ ગટગટાવીને પી ગયા હો. ભગવાન અને ભક્તના પ્રેમની આ તાકાત છે. પછી તો એમ કહેવાય કે દૂધ પીવડાવીને નાંભા ભગત ઘરે આવ્યા અને જમીને સૂઈ ગયા. સવાર પડી, ભેંસો દોઈને નાંભા ભગત દૂધનું બોગડું ભરીને મંદિરે ગયા. ત્યાં તો દ્વારિકાધીશે મોઢું ફાડ્યું અને પાછું એક બોગડું દૂધ એ ચારણે રેડી દીધું. સાંજ પડી અને કોલવા ભગત ઘરે આવ્યા. આવીને કહ્યું કે જય દ્વારિકાધીશ. એટલે નાંભા ભગત બોલ્યા કે ભાઈ, તારો ભગવાન તો બહુ રિસાઈ જાય. કેમ? અરે કોઈ રીતે દૂધ નહોતો પીતો. હું સાડા સાત લીટરનું બોકડું ભરીને ગયો અને એ કોઈ રીતે દૂધ નહોતો પીતો. અડધી કલાક થઈ ગઈ, પછી તો મેં લાકડી લીધી એટલે એ ગટગટાવીને દૂધ પી ગયો. હે, દૂધ પી ગયો? અરે હા ભાઈ, બંને ટાઈમ આખું બોકડું ભરીને દૂધ પી ગયો. સાડા સાત લીટર દૂધ હાથોહાથ પીધું? એટલે કહ્યું કે હા ભાઈ, બધું દૂધ ગટગટાવી ગયું. કોલવા ભગતને ખબર હતી કે મારો ભાઈ ભોળો છે, એ ક્યારે જૂઠું ના બોલે. ભાઈના મોઢામાંથી આટલા શબ્દો સાંભળીને કોલવા ભગત એટલું બોલ્યા કે હું હમણાં આવું. ભગત મંદિરે દૂધનું બોગડું લઈને ઉપડ્યા હો. કાયમ લોટો લઈને જતા અને આજે દૂધનું બોગડું લઈને ગયા હો કે હું બાર બાર વર્ષથી અભિષેક કરું છું અને મારો ભાઈ તો ખાલી આજે ગયો. જો એના પર દ્વારિકાધીશ પ્રસન્ન થઈ જતા હોય તો મારી ભક્તિમાં શું ખામી હશે? કોલવા ભગત દૂધનું બોગડું લઈને નીકળ્યા, પણ કહ્યું કે મારો ભાઈ તો ભક્તિ નથી કરતો એટલે એને મંદિર આવવું પડે, પણ હું મંદિરે છેક નહીં આવું. થોડા દૂર ઊભા રહ્યા અને ત્યાં બેઠા બેઠા કહ્યું કે હે દ્વારિકાધીશ, અહીંયા આવીને દૂધ પી જાઓ. અરે હું તો બાર બાર વર્ષથી તમારી ભક્તિ કરું છું, તમે અહીંયા દૂધ પીવા આવો. એમ કહેવાય કે તે દિવસે દ્વારિકાના મંદિરમાંથી અવાજ આવ્યો હતો કે કોલવા ભગત, તું અહીંયા આવી જા, તારું દૂધ પણ પી જાઓ. અરે હું તો ખાલી ભક્તોનો ભૂખ્યો છું. કોલવા ભગત કહે છે કે હું મંદિરમાં નહીં આવું, તું બહાર આવીને દૂધ પી જા. અરે હું તારો ભક્ત છું, બાર વર્ષથી તમારી પૂજા કરું છું, તમે દૂધ પીવા બહાર આવો. ત્યારે મંદિરમાંથી અવાજ આવ્યો કે કોલવા ભગત, તારા ગોઠાણેથી પગ ભાંગ્યા છે કે મારે ત્યાં દૂધ પીવા આવવું પડે? સાહેબ, એમ કહેવાય કે તે દિવસે દૂધનું બોકડું લઈને કોલવા ભગત મંદિરના પછવાડે જતા રહ્યા અને મંદિરની પાછળ જઈને કોલવા ભગત બેસી ગયા.
અને મોટા મોટા પથ્થર લઈને ગોઠણ ભાંગી નાખ્યા હો. પછી કહ્યું કે બાપ, હવે મારા પગ ભાંગ્યા છે, હવે દૂધ પીવા બહાર આવ. પછી તો એમ કહેવાય કે પોતાના ભગત મંદિરના પાછળના ભાગે બેઠા હતા અને દ્વારિકાધીશે દરવાજા સાથે આખે આખું મંદિર ઊંધું ફેરવી નાખ્યું હો. ભક્તની ભક્તિ જોઈને કાળિયા ઠાકરે ઉગમણા બારનું મંદિર હતું એ આથમણા બારનું કરી નાખ્યું હો. પછી તો દ્વારિકાધીશે સાક્ષાત દર્શન આપ્યા અને દૂધ પી ગયા હો. પછી તો દ્વારિકાધીશ એટલું બોલ્યા હતા કે હે ચારણ, તને ખબર છે તારા માટે મારે આખું મંદિર ફેરવવું પડ્યું, આવી જીદ હોય તે આવું શું કામ કર્યું? ત્યારે એ ચારણ બોલ્યા હતા કે બાપ, હું ચારણ છું, તારા મંદિરનું મોઢું ઉગમણી બાજુ હોય તો એ બાજુ તો આપણું ભારત છે, એ બાજુ તો બધા આપણા છે, પણ દુશ્મનો આવે ને એ પાછળ દરિયા બાજુથી આવે, એટલે તારું મોઢું કાયમ દરિયા બાજુ રહે એટલા માટે મેં મંદિરની દિશા ફેરવડાવી. સાહેબ, દ્વારિકાધીશ અને કોલવા ભગત અને નાંભા ભગતના ઉજળા ઇતિહાસની આ વાત છે. કહેવાનો અર્થ કે જો તમારી સાચી ભક્તિ હોય, તમારો સાચો ભાવ હોય ને, તો ભગવાનને કોઈને કોઈ બહાને તમારી પાસે આવવું જ પડે. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો તથા આવા અન્ય વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજ ગુજ્જુ જ્ઞાનને ફોલો કરો. ધન્યવાદ.